દેગામ તાલુકાના ચામલા અને ચાંદેલ ગામોના એક હજાર વિખા ડાંગર વાવેલી જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા ડાંગરના પાકો કોહવા ઈચ્છતા ખેડૂતોને રાહતા પાણીએ રોવાનો વારો આવ્યો સરકારી તંત્ર કે પ્રતિનિધિઓ હજુ નથી ગાંધીનગર જિલ્લાના દેગામ તાલુકાના ચામલા ચાંદી એલ ગામની એક હજાર વીઘા જમીનોમાં ડાંગરના પાકનું વાવેતર કરેલું છે ત્યારે અચાનક વરસાદ તૂટી પડતા એક હજાર વીઘા જમીનમાં કેળ સમૂહ પાણી ભરાઈ જતા ટાંગર દેખાતી નથી ફક્ત જ્યાં જુઓ ત્યાં પાણી નજરે પડે છે એટલે આ વિસ્તારના ખેડૂતોની ડાંગરના પાકો નિષ્ફળ જતા લાખોના ખર્ચા માથે પડે છે તેથી ખેડૂતો નિરાશ ભરીને જાણે કે માથે આપ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કારણ કે આટલી કારમી મોંઘવારીમાં પૈસા લાવવા ક્યાંથી તે એક મોટો પ્રશ્ન છે તો ડાંગર દવાઓ બિયારણો અને મજૂરી કરીને ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું પરંતુ હાલમાં ખેતરમાં જઈને નિશાસા નાખવાનો સમય આવી ગયો છે ને બાકી હતું તેમ ખેતરોમાં મકાન બનીને રહેતા ખેડૂતોના મકાનોમાં પણ પાણી ઘૂસી જતા પંદર જેટલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા ખેડૂતોને રાતે ઉજાગરા કરવા પડ્યા હતા અને મકાનોમાં બાજરી ઘઉં ચોખા જેવી ચીજવસ્તુઓ પણ પલડી જવા પામી છે અહીંયા ખેતરોમાં જવાનો હાલમાં કોઈ રસ્તો નથી એટલે ખેડૂતો ખેતરોમાં કઈ રીતના જાય તે મોટો પ્રશ્ન પામ્યો છે ચામલા સરપંચ રમેશભાઈ તેમની સાથે આ પાણીનો નિકાલ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને તેમની સાથે પિહાજી મણાજી સોલંકી દશરથજી ઉમેદજી કાનાજી મંગાજી ફુલાજી નાનાજી સોલંકી અને ચિરાગ ઈશ્વરભાઈ જેવા ગ્રામજનો ભેગા મળીને પાણીનો નિકાલ કઈ રીતે કરવો તેના માટે કંપનીના માલિકોની

એ નિયક કર હતા ને તે ગામ ભાગ જાય અને જો વધારે વરસાદ આવે અહીંયા તો પાણી ભરે જાય તમે શું કરો પાણી તો હવે આવો તમે શું માંગી છો અમારી નામ છે તમારું મારું નામ રમેશભાઈ બાવાજી સોલંકી ગામ ચામલા તાલુકો દેગામ જિલ્લો ભોતિનગર આ હાલ અમાર પરિસ્થિતિ એવી કે વરસાદના કારણે બધા લગભગ હજાર વીઘાડ વગેરે માળા છે માળા તે બધી પૂરણ જતી રહી સામેથી ત્રણ કંપનીઓને ત્રણ કંપનીઓવાળા દેવસ્ય ગાયત્રી નક્ષત્રવાળાના બોતકમથી અમારા ટોટલિંગ જમીનનું પાણી જઈ શકતું નથી અને હાલ આ પાણીનો બધો નિકાલ થાય એવી સક સરકારની અમે રજૂઆત કરીએ